નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક આ નવા વિડીયોમાં. મિત્રો, તમારા જોડે જો રેશન કાર્ડ હોય તો તમને જે છે એ વૃદ્ધ પેન્શન સહાય યોજના મળવાપાત્ર છે. એના વિશેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આ યોજનાનો લાભ જે છે એ કોને મળશે, કેટલી સહાય મળશે અને આ યોજનાનો લાભ તમે કેવી રીતે મેળવી શકો છો એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે એના માટે અહીંયા જોઈ શકો છો, નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના રાજ્ય સરકારની યોજના. આ યોજનાનો લાભ કોને મળી શકે છે? તો આ યોજના હેઠળ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરની આવક મર્યાદા ધરાવતા લાભાર્થીઓને સુધીના વયને જે છે એ પાત્રતા ધરાવતા અને ગરીબી રેખા નીચે સમાવેશ થતા જે છે એ એને આ લાભ મળે છે. તો અ અને બ વિશેની ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. તમારે નીચે પ્રમાણેની આવક મર્યાદા હોય અને તમે જે છે એ જે ગરીબી રેખાથી નીચેની સમાવેશ થતો હોય તમારો, તો તમને આ યોજનાનો જે છે એ લાભ મળવાપાત્ર રહેશે. તો આવક મર્યાદા માટેના જે ધોરણો આ પ્રમાણે છે. આ યોજના હેઠળ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના વૃદ્ધ દિવ્યાંગ વ્યક્તિના કિસ્સામાં 75%થી વધારે દિવ્યાંગતા હોય તથા 45 કે તેથી વધુ ઉંમરની વયમર્યાદા હોય, 21 કે તેથી વધુ વર્ષનો પુત્ર કે પૌત્ર ન હોવો જોઈએ અને જો હયાત હોય તો તે માનસિક અસ્થિર અથવા દિવ્યાંગતા ધરાવતો હોય અને કમાવાને અશક્તિમાન હોય અથવા કેન્સર, ટીબી જેવી ગંભીર માંદગીથી પીડાતા હોય તો અરજી કરી શકાય છે. અરજદાર કે જેઓ ઓછામાં ઓછા 10 વર્ષથી ગુજરાતમાં કાયમી વસવાટ કરતા હોય. અરજદારની વાર્ષિક ગ્રામ્ય આવક જે છે એ 1,20,000 અને શહેરી વિસ્તારમાં 1,50,000થી વધુ હોવી જોઈએ નહીં. તો તમે જો ગામડામાં રહેતા હોય અને તમારી આવક 1,20,000 કરતાં ઓછી હોય અને તમે શહેરમાં રહેતા હોય અને તમારી વાર્ષિક આવક રૂપિયા 1,50,000 કરતાં ઓછી હોય તો તમે આ યોજના માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. અને જે બીજો ક્રાઇટેરિયા છે એ આ પ્રમાણે છે, ગરીબી રેખા નીચે એટલે કે બીપીએલ સમાવેશ થતા ઉમેદવારો માટે પાત્રતાના ધોરણ. આ યોજના હેઠળ 60 વર્ષ કે તેથી વધુ ઉંમર ધરાવતી ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ગરીબી રેખા હેઠળ બીપીએલ યાદીમાં 0થી 20ના સ્કોરમાં સમાવેશ થયેલો હોવો જોઈએ અને શહેરી વિસ્તારના અરજદારો માટે કેન્દ્ર સરકારના અર્બન હાઉસિંગ અને પોવર્ટી એલિવેશન મંત્રાલયના ગરીબી નિવારણ કાર્યક્રમોના સંદર્ભમાં તૈયાર કરવામાં આવેલી બીપીએલ યાદીમાં સમાવેશ થતા હોવો જોઈએ. તો ઇન શોર્ટ, તમારો બીપીએલ યાદીની અંદર સમાવેશ થતો હોય તો તમે આ યોજના માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. હવે વાત થઈ કે આપણે જે છે એ આના માટે ફોર્મ કેવી રીતે ભરી શકીએ છીએ. તો સંબંધિત જિલ્લા સ્લેશ તાલુકાના જનસેવા કેન્દ્ર, મામલતદાર કચેરી, ગ્રામ્ય કક્ષાએ ગ્રામ પંચાયતથી ઓનલાઈન અરજી કરી શકાય છે. www.digitalgujarat.gov.in આ વેબસાઇટ પર જઈ તમે વૃદ્ધ સહાય યોજના માટે જે છે એ ફોર્મ ભરી શકો છો. હવે તમારે આ યોજનાનું ફોર્મ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે, તો એના માટે તમે જોઈ શકો છો. તમે આવક મર્યાદાના આધારે એપ્લાય કરવા માંગતા હોય તો તમારે જે છે એ આ પ્રમાણેના ડોક્યુમેન્ટની જરૂર પડશે. ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડાનું પ્રમાણપત્ર, ડોક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્ર, આવકનો દાખલો, દિવ્યાંગતાના કિસ્સામાં દિવ્યાંગતાનું પ્રમાણપત્ર, 21 વર્ષથી મોટી ઉંમરનો પુત્ર ન હોવાનું પ્રમાણપત્ર, Aadhaar card, bank slash post office bank account અને રેશન કાર્ડ.
તો આટલે તમારે જે છે એ જરૂર પડશે. અને જો તમે બીપીએલની અંદર સમાવેશ થતા હોય અને આ પ્રમાણેનું તમારે જે છે એ અપ્લાય કરવું હોય બીપીએલ કાર્ડ થ્રુ, એટલે કે તમે રેશન કાર્ડ દ્વારા અપ્લાય કરવા માંગતા હોય, તો ઉંમરનું પ્રમાણપત્ર, શાળા છોડનું પ્રમાણપત્ર અને ડોક્ટરશ્રી દ્વારા આપવામાં આવેલ વય પ્રમાણપત્રની તમારે જરૂર પડશે. ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ગરીબી રેખા હેઠળ બીપીએલ યાદીમાં 0થી 20ના સ્કોરમાં સમાવેશ થાય અંગેનું પ્રમાણપત્ર, શહેરી વિસ્તારના અરજદારો માટે કેન્દ્ર સરકારના અર્બન હાઉસિંગ અને પોવર્ટી એલિવેશન મંત્રાલયના ગરીબી નિવારણ કાર્યક્રમોના સંદર્ભમાં તૈયાર કરવામાં આવતી બીપીએલ યાદીમાં સમાવેશ થાય અંગેનું પ્રમાણપત્ર, Aadhaar card, bank slash post office bank account અને જે છે એ રેશન કાર્ડ, આટલા ડોક્યુમેન્ટની જે છે એ તમારે જરૂર પડશે. તો હવે આપણે વાત કરીએ કે તમને આ યોજના અંતર્ગત કેટલી જે છે એ સહાય મળવાપાત્ર થશે. તો જે ઉમેદવાર, જે લોકો 60થી 79 વર્ષ સુધીના છે એમને દર મહિને 1000 રૂપિયા અને જે 80 વર્ષથી વધુ ઉંમરના જે છે એ વૃદ્ધો છે એમને દર મહિને 1250ની જે છે એ માસિક સહાય આપવામાં આવે છે. તો 60 વર્ષથી 79 વર્ષ 1000 રૂપિયા દર મહિને, 80 વર્ષથી ઉપર 1250 જે છે એ દર મહિને ચૂકવવામાં આવે છે અને આ પૈસા જે છે એ સીધા તમારા બેંક ખાતાની અંદર જે છે એ જમા કરવામાં આવે છે. હવે આનું જે છે એ ફોર્મ તમે ક્યાંથી મેળવી શકો છો? તો તમારી જે જિલ્લા કલેક્ટર કચેરી હોય ત્યાંથી, મામલતદાર કચેરીથી આ અરજીપત્રક વિનામૂલ્યે મેળવી શકાય છે. ગ્રામ્ય કક્ષાએથી ગ્રામ પંચાયતથી અરજી ઓનલાઈન કરી શકાય છે. નીચે પ્રમાણે જે અહીંયા જે લિંક આપવામાં આવેલી છે આ લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ મળી જશે. આના પરથી પણ તમે જે છે એ ફોર્મ ઓનલાઈન ડાઉનલોડ કરી શકો છો. પછી મંજૂર નામંજૂર કરાવવાની સત્તા મામલતદારને સોંપવામાં આવે છે. યોજનાનું અમલીકરણ તો સંબંધિત મામલતદાર કચેરી દ્વારા આ યોજનાનું અમલીકરણ કરવામાં આવે છે. અરજી નામંજૂર થાય તો તમે જે છે એ 60 દિવસની અંદર જે છે એ તમારા જે પ્રાંત અધિકારી હોય એમને અરજી કરી શકો છો. એટલે કે તમે આ યોજના માટે અરજી કરી અને તમારી અરજીઓ રિજેક્ટ થઈ જાય તો તમે જે છે એ 60 દિવસ અંદર અંદર ફરીથી જે છે એ એને અપીલ કરી શકો છો. અને આ યોજનાની જે છે એ સહાય ક્યારે બંધ થશે? લાભાર્થીઓનું અવસાન થતાં અરજદારના વારસદારોએ મામલતદાર કચેરીને જાણ કરી અરજદારની સહાય જે છે એ બંધ કરવાની રહેશે. નિયત આવક મર્યાદા કરતાં આવક વધી જાય ત્યારે અને ગરીબી રેખા નીચે સમાવેશ થતા પરિવારનો સ્કોર 20 કરતાં વધારે અપડેટ થાય ત્યારે જે છે એ કચેરીને જાણ કરી સહાય જે છે એ બંધ કરવાની રહેશે. તો લાભાર્થીનું અવસાન થઈ જાય ત્યારે આ સેવા બંધ થશે, અથવા તો તમારી જે પ્રમાણેની આવક મર્યાદા છે એ આવક મર્યાદા વધી જાય ત્યારે, અથવા તો તમારું નામ જે છે એ બીપીએલ કાર્ડની યાદીમાંથી નીકળી જાય ત્યારે તમારી જે છે એ આ સેવા બંધ થઈ જશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે વૃદ્ધ પેન્શન સહાય યોજના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો આ વિડીયો જે છે એ તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.